ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી સ્થિત ડીપી શાહ વિદ્યા મંદિર ખાતે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત સાતમી વાર ચૂંટાઈને ભરૂચ લોકસભાના સાંસદ બનેલા મનસુખભાઈ વસાવાના અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અભિવાદન કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવાએ પોતાને જીત આપવા બદલ કાર્યકરો તેમજ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને જે લોકો દ્વારા ચૂંટણી દરમિયાન તેમના વિરુદ્ધમાં અને પાર્ટીના વિરુદ્ધમાં કામગીરી કરવામાં આવી છે તેવા લોકોને ખુલ્લા પાડીશું તેવી ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારાઈ હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ડેડિયાપાડા અને ઝઘડિયા વિધાનસભા એ ટ્રાઇબલ સીટ હોવાથી વિરોધ પક્ષ દ્વારા રિઝર્વેશન રદ કરવાના ખોટા મુદ્દાઓના પ્રચારના કારણે અમને ત્યાં ઓછા મતો મળ્યા છે, છતાં અમને જીતના મત મળ્યા છે એ બદલ અમે જનતાનો આભાર માનીએ છીએ. વધુમાં સરકારની યોજનાઓનો સ્થાનિક જનતાને લાભ મળે અને ઝઘડિયા જીઆઈડીસીમાં પણ સ્થાનિક યુવાનોને રોજગાર મળે તેમજ શિક્ષણનું સ્તર ઊંચું આવે તે દિશામાં અમે આગળના દિવસોમાં કામ કરીશું તેમ ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. આ અભિવાદન કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઝઘડિયા ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, દેડિયાપાડાના માજી ધારાસભ્ય મહેશ વસાવા, પ્રકાશ દેસાઈ, ઇમ્તિયાઝ અલી સૈયદ, દિનેશ વસાવા તેમજ તાલુકા અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કે બધા એક સંગઠિત થઈ અહીંની જનતાએ સરપંચ ભાજપને આપ્યો છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, લોકસભાનો જેટલી મોટી લીડ ભાજપને સત્તા સોંપી છે, તો એનો અહીંની જનતાને લાભ મળે એના માટે બધા એક થઈને રાજ્ય સરકારને, ભારત સરકારની યોજના લોકો સુધી પહોંચે. અહીંયા રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા પણ ઘણા વ્યવસાય છે, કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા પણ ઘણા બધા રોજગારી એવા સાધનો છે. તો અહીં આ બધો અહીંનો જિલ્લાના લોકોને, સ્થાનિક લોકોને એનો લાભ મળે એ એંગલથી પણ આવનારા દિવસોમાં વિચારીશું. શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે પણ જ્યાં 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 અમારે ધ્યાન આપવાનું છે ત્યાં વિશેષ ધ્યાન આપીશું. ઝઘડિયા જીઆઈડીસીમાં પણ સ્થાનિક લોકોને, શિક્ષિત બેરોજગારો, ભણેલા ગણેલા યુવાનોને રોજગારી મળે એ એંગલથી આવનારા દિવસોમાં અમે વિચારીશું. અને જે ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા જે જે મત મળ્યા અને સન્માનજનક મળ્યા છે એના માટે અહીંની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.